નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1680, સાવરકુંડલા 1000થી 1550, બોટાદ 1450થી 1650, જામજોધપુર 1400થી 1661, અમરેલી 808થી 1656, જેતપુર 896થી 1536, જસદણ 1375થી 1665, બાબરા 1570થી 1690, ગોંડલ 1101થી 1601, કાલાવડ 1576થી 1576, મહુવા 650થી 1481.